નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 12 એપ્રિલ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે એના વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌ પ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, તો આ 10માંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. આ 10 પ્રશ્નોની આપણે વાત કરીએ, એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે. બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કયા સ્થળે Central Council for Research in Homeopathy દ્વારા 2 દિવસીય હોમિયોપેથી સિમ્પોઝિયમનું આયોજન કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે નવી દિલ્હી ખાતે. કઈ જગ્યાએ? નવી દિલ્હી ખાતે. તો ભારતના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ વિશ્વ હોમિયોપેથી દિવસ પર, તમારા માટે પ્રશ્ન, ચલો, વિશ્વ હોમિયોપેથી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તમને આન્સર આવડવો જોઈએ. તો ચલો હું કહી દઉં છું, 10મી એપ્રિલના રોજ. તો વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે Central Council for Research in Homeopathy દ્વારા નવી દિલ્હીમાં 2 દિવસીય હોમિયોપેથી સિમ્પોઝિયમનું ઉદ્ઘાટન કર્યું. એમણે ભારતમાં હોમિયોપેથીને પ્રોત્સાહન આપવા માટે આયુષ મંત્રાલય, ત્યારબાદ Central Council for Research in Homeopathy, National Commission for Homeopathy, National Institute of Homeopathy અને અન્ય કેન્દ્ર સરકારના સંસ્થાઓના પ્રયાસોની પ્રશંસા કરી હતી. અહીંયા આયુષ મંત્રાલય પરથી તમારા માટે એક પ્રશ્ન, આપણા આયુષ મંત્રી કોણ છે? જો તમને ખબર હોય તો તમે જણાવો. આપણા રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ કેટલામાં નંબરના છે? તો 15મા નંબરના છે. આ સિમ્પોઝિયમની થીમ શું રાખવામાં આવી હતી? સશક્તિકરણ, સંશોધન, પ્રાવીણ્ય વધારવું. 21મી સદીમાં અત્યંત આ સુસંગત છે.
હોમિયોપેથીની સ્વીકૃતિ અને લોકપ્રિયતા વધારવામાં સંશોધન અને પ્રાવીણ્ય નિર્ણાયક ભૂમિકા ભજવશે. હોમિયોપેથીથી લાભ મેળવનારા લોકોના અનુભવોને ઓળખવા એના માટે તથ્યો અને વિશ્લેષણ સાથે અધિકૃત તબીબી સંશોધન જરૂરી છે. વૈજ્ઞાનિક કઠોરતાને પ્રોત્સાહિત કરવાથી આ મેડિકલ સિસ્ટમમાં લોકોનો વિશ્વાસ વધુ વધશે. ઓકે, આગળ વધીએ. ત્યારબાદનો સેકન્ડ નંબરનો પ્રશ્ન છે, દર વર્ષે International Human Space Flight Day ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે 12મી એપ્રિલના રોજ, એટલે આજનો દિવસ છે. આજનો દિવસ International Human Space Flight Day છે. તો દર વર્ષે 12મી એપ્રિલના રોજ વૈશ્વિક સ્તરે આ દિવસ મનાવવામાં આવે છે. તમે સાદી ભાષામાં કહો તો વિશ્વ અવકાશી ઉડ્ડયન દિવસ કહી શકાય. 7 April 2011 United Nation General Assembly દ્વારા પસાર કરાયેલા ઠરાવને પગલે દર વર્ષે 12 એપ્રિલને વિશ્વ અવકાશી ઉડ્ડયન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. યુરી ગેગરીન, તમને ખબર છે કે અવકાશમાં જનારા પ્રથમ વ્યક્તિ છે જેમણે 12 એપ્રિલ 1961માં રશિયામાં વોસ્ટોક સ્પેસથી પ્રથમ ઉડાન પૂર્ણ કરી હતી. તેની યાદમાં દર વર્ષે 12 એપ્રિલને વિશ્વ અવકાશી ઉડ્ડયન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તે અંતરિક્ષમાં જનાર સૌપ્રથમ વ્યક્તિ છે. ભારતના પ્રથમ અવકાશયાત્રી કોણ હતા? રાકેશ શર્મા હતા, યાદ રાખજો. કોલંબિયા દ્વારા શરૂ કરાયેલ પ્રથમ સ્પેસ શટલ છે STS-1, એની તારીખ પણ 12 એપ્રિલ 1981 હતી. તમને ખબર છે કે ભારતનો પ્રથમ ઉપગ્રહ એ કયો હતો? ભારતનો પ્રથમ ઉપગ્રહની વાત કરીએ તો આર્યભટ્ટ હતો, બરાબર છે, જે સોવિયત યુનિયનની મદદથી લોન્ચ કરવામાં આવ્યો હતો. તમારા માટે પ્રશ્ન છે કે ભારત દ્વારા લોન્ચ કરવામાં આવેલ, સ્વદેશી રીતે લોન્ચ કરવામાં આવેલ જે ઉપગ્રહ હતો એનું નામ શું હતું? જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો અને હજુ સુધી આપણી ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. નેપાળ આર્મીએ માઉન્ટ એવરેસ્ટ પર પર્વત સફાઈ અભિયાન 2024 શરૂ કર્યું છે. તો નેપાળ આર્મી એવરેસ્ટ ક્ષેત્રમાં પર્વત સફાઈ અભિયાન 2024ના ભાગરૂપે માઉન્ટ એવરેસ્ટ પર પડેલો લગભગ 10 ટન જેટલો કચરો અને 5 મૃતદેહો એકત્ર કરશે. આ સફાઈ અભિયાનનો હેતુ હિમાલયમાં માનવ નિર્મિત પ્રદૂષણને નિયંત્રિત કરવાનો છે અને આબોહવા પરિવર્તનને લગતી સમસ્યાઓને દૂર કરવાનો છે. નેપાળ આર્મી 2019થી એવરેસ્ટ ક્ષેત્રમાં સફાઈ અભિયાન શરૂ કરી રહી છે. નેપાળ આર્મીમાં નેતૃત્વમાં ચોથું અભિયાન હશે, બરાબર. નેપાળની જો વાત કરીએ ને તો તમને ખબર છે, આપણે રિસન્ટલી ભણ્યા હતા કે સંસ્કૃત સંશોધન અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે ભારત અને નેપાળ એ બંને સંયુક્ત પહેલ શરૂ કરી છે. ચલો, એક બીજો પ્રશ્ન, નેપાળે કોને એની પર્યટન રાજધાની ઘોષિત કરી છે? તમને ખબર હોય તો કમેન્ટમાં લખીને જણાવો.
માઉન્ટ એવરેસ્ટની આ વાત કરી છે, 8848.86 મીટર એની હાઇટ છે માઉન્ટ એવરેસ્ટ, બરાબર છે? વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું શિખર, વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું વેધર સ્ટેશન પણ ત્યાં જ છે. નેપાળનું કેપિટલ કાઠમંડુ છે. સાર્કનું હેડક્વાર્ટર ત્યાં આવેલું છે. નેપાળના પ્રાઇમ મિનિસ્ટર છે પુષ્પકમલ દહલ. નેપાળ છે એની વાત કરીએ તો એના જે પ્રેસિડન્ટ છે રામચંદ્ર પૌડેલ, વાઇસ પ્રેસિડન્ટ છે રામસહાય યાદવ. અને નેપાળની વાત કરીએ, કરન્સી એની શું છે? નેપાળની કરન્સી એની નેપાલીઝ રૂપીસ છે, યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 બંનેને સબસ્ક્રાઇબ કરવાનું જો હજુ પણ બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, તાજેતરમાં ક્લે કોર્ટ પર એટીપી માસ્ટર્સ 1000 મેચ જીતનાર પ્રથમ ભારતીય ખેલાડી કોણ બન્યો છે? તો જવાબ આવશે સુમિત નાગલ, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. તો ભારતીય ટેનિસ માટે એક ઐતિહાસિક ક્ષણ કહી શકાય. તો સુમિત નાગલ ક્લે કોર્ટમાં એટીપી માસ્ટર્સ 1000 મેચ જીતનાર પ્રથમ ભારતીય ખેલાડી બન્યો અને એમની પોતાની કારકિર્દીમાં તો આ એક બહુ મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ કહેવાય. બિનક્રમાંકિત છે તેઓ. તેમણે આ ટુર્નામેન્ટમાં મુખ્ય ડ્રોમાં સ્થાન મેળવ્યું અને એની પહેલાં આ સિદ્ધિ હાંસલ કરનારા અન્ય બે ભારતીયોની વાત કરીએ, 1977માં વિજય અમૃતરાજ, 1982માં રમેશ કૃષ્ણન એમની હરોળમાં અમને જોડાઈ ગયા છે. મોન્ટે કાર્લો માસ્ટર્સ, એમાં નાગલની સફળતા 2024માં એમના પ્રતિભાશાળી પ્રદર્શનમાં ઉમેરો કર્યો. તમને ખબર છે ને, ઓસ્ટ્રેલિયન ઓપનમાં જીત્યા હતા કોણ? તો આપણા ભારતના ઓસ્ટ્રેલિયન ઓપન, એમાં પણ ડબલ્સની વાત કરીએ, ડબલ્સમાં જીત્યા હતા કોણ? રોહન બોપન્ના, બરાબર છે? યાદ છે ને? રોહન બોપન્ના ઓસ્ટ્રેલિયન ઓપન જીત્યા. 44 વર્ષની એજ પર, આટલી આટલી ઉંમર પર એમણે ડબલ્સની અંદર નંબર 1 બન્યા અને એક રેકોર્ડ કર્યો. ચલો, તમારા માટે એક પ્રશ્ન છે. ઓસ્ટ્રેલિયન ઓપન મેન્સ ટાઇટલ જીત્યું છે જેનિક સિનરે. વુમેન્સ ટાઇટલ કોણે જીત્યું છે? જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તાજેતરમાં કયા આફ્રિકન દેશે નવી ગોલ્ડ બેક ચલણ ઝીગ, ઝીગ નથી પણ ઝીઝ છે, એ લોન્ચ કર્યું છે? તો જવાબ આવશે ઝિમ્બાબ્વેએ. કોણે લોન્ચ કર્યું છે? ઝિમ્બાબ્વેએ કર્યું છે. તો ઝિમ્બાબ્વે ઝીઝ નામની એક નવી સોના સમર્થિત ચલણ બહાર પાડ્યું છે અને એનો અર્થ એ જ થાય છે ઝિમ્બાબ્વે ગોલ્ડ. ગોલ્ડ સમર્થિત ચલણ એ દેશનું કાનૂની ટેન્ડર છે, જેમાં ચલણના મૂલ્ય સાથે નિશ્ચિત રકમનું સોનું સમર્થિત હોય છે. ગોલ્ડ સ્ટાન્ડર્ડ એ નાણાકીય પ્રણાલી છે જ્યાં દેશનું ચલણ સોના સાથે સીધું જોડાયેલું છે અને દેશો કાગળના નાણાંને સોનાની નિશ્ચિત રકમમાં રૂપાંતરિત કરવા માટે સંમત હોય છે.
ઝીઝનો વિનિમય દર બજારના આધારે નક્કી કરવામાં આવશે. ઝીઝ ઝિમ્બાબ્વેના ડોલરનું સ્થાન લેશે, જેણે અત્યાર સુધીના વર્ષોમાં એના મૂલ્યમાં 3/4નો ઘટાડો કરી દીધો છે. બરાબર છે. હવે ઝિમ્બાબ્વેની વાત કરીએ, રાષ્ટ્રપતિ છે એના એમરસન મગાગવા અને ચલણ તો ખબર પડી ગઈ કે આજ થઈ ગયું છે, હવે જીત થઈ ગયું છે. અને તમારે જણાવવાનું છે ઝિમ્બાબ્વે છે એનું કેપિટલ શું છે, બરાબર? તમને આવડતું હોય તો કમેન્ટમાં લખો. ગોલ્ડની વાત કરીએ, ભારતમાં પ્રથમ ગોલ્ડ એટીએમ હૈદરાબાદમાં. સોનાનું સૌથી વધારે ઉત્પાદન ભારતમાં કરતું જે રાજ્ય છે એ છે કર્ણાટક, બરાબર છે. શુદ્ધ સોનું છે એ 24 કેરેટનું હોય, સોનાના ઘરેણાં 22 કેરેટના હોય છે. જે 916 ઘરેણાં હોય છે ને એની વાત છે. બીઈએમએલ અને BEL, Bharat Earth Movers Limited અને ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ, એણે સ્વદેશી ટ્રેન કંટ્રોલ મેનેજમેન્ટ સિસ્ટમ વિકસાવવાના છે. તો બંનેએ સ્વદેશી રીતે, સંયુક્ત રીતે સ્વદેશી ટ્રેન કંટ્રોલ મેનેજમેન્ટ સિસ્ટમ વિકસાવવા માટે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. આ બંનેની વચ્ચેની ભાગીદારીનો ઉદ્દેશ એવો જ છે કે નવીનતાને પ્રોત્સાહન આપવાનું છે, ટ્રેન કંટ્રોલ મેનેજમેન્ટ સિસ્ટમના ક્ષેત્રમાં આત્મનિર્ભરતાને પ્રોત્સાહન આપવાનું છે. એમની ભાગીદારી મેક ઇન ઇન્ડિયાની પહેલને અનુરૂપ છે. ભારતમાં રેલ પ્રોજેક્ટની ભાવિ જરૂરિયાતોને પહોંચી વળવા માટે સ્વદેશી રીતે ટીસીએમએસ વિકસાવવાનો હેતુ ધરાવે છે. તમને ખ્યાલ છે કે I think ગયા વર્ષે ભારત સરકાર દ્વારા બે ટ્રેનો એક જ પાટા પર આવે તો એ બંનેને અથડાવતા રોકવા માટે એક સિસ્ટમ બનાવવામાં આવી હતી, એન્ટી કલિઝન સિસ્ટમ, જેને નામ આપણે કહીએ કવચ આપવામાં આવ્યું હતું. શું નામ હતું? કવચ. તો આ ટ્રેન કંટ્રોલ મેનેજમેન્ટ સિસ્ટમને આપણે ટ્રેનનું મગજ કહી શકાય. તો વિવિધ સિસ્ટમોમાં નિયંત્રણ અને દેખરેખના સંકલનમાં તે મુખ્ય ભૂમિકા ભજવે છે. આમાં કોમ્પ્યુટર ઉપકરણો, સોફ્ટવેર, માનવ મશીન ઇન્ટરફેસ, ડિજિટલ અને એનાલોગ ઇનપુટ આઉટપુટ ક્ષમતાઓ, ડિજિટલ ડેટા નેટવર્કનો સમાવેશ કરતી વિતરિત નિયંત્રિત સિસ્ટમ, આ બધાનો સમાવેશ થાય છે. બીઈએમએલની વાત કરીએ, બરાબર છે. ભારત અર્થ મૂવર્સ લિમિટેડ 1964માં એની સ્થાપના થઈ અને એના CMD Shantanu Roy, headquarter Bengaluru. Bharat Electronics લિમિટેડની વાત કરીએ તો એની સ્થાપના 1954માં અને એનું પણ હેડક્વાર્ટર ત્યાં જ છે. ક્યાં છે? એનું પણ હેડક્વાર્ટર છે બેંગલુરુમાં અને ભાનુપ્રકાશ શ્રીવાસ્તવ એ તેના અધ્યક્ષ છે. તમને ખ્યાલ હોય તો ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ દ્વારા એક મિસાઇલ એર ડિફેન્સ સિસ્ટમ વિકસાવવામાં આવી હતી. એક એર ડિફેન્સ સિસ્ટમ વિકસાવવામાં આવી, તેનું નામ તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું ટેલિગ્રામ આઈડી અથવા ટેલિગ્રામ ચેનલ Rajesh Bhaskar છે. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળે અને પોલ્સ પણ રમવા મળે. અને જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. હજુ સુધી આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં કોણ આયર્લેન્ડના અત્યાર સુધીના સૌથી યુવા વડાપ્રધાન તરીકે ચૂંટાયા છે? તો સિમોન હેરિસ, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો, આયર્લેન્ડના અત્યાર સુધીના સૌથી યુવા વડાપ્રધાન તરીકે ચૂંટાયા. તેઓએ કોનું સ્થાન લીધું? તો લિયો વરાડકર. તમને પૂછે કે ઋષિ સુનક કોણ છે? તો યુકે કહો અથવા બ્રિટન કહો, એના પ્રાઇમ મિનિસ્ટર છે, બરાબર? ભારતીય મૂળના છે. આ લિયો વરાડકર પણ ભારતીય મૂળના હતા. તમને પૂછે કમલા હેરિસ કોણ છે? યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ છે, બરાબર છે? પણ ભારતીય મૂળના છે. તો સિમોન હેરિસ, જેઓ 37 વર્ષના છે, આયર્લેન્ડના અત્યાર સુધીમાં, જો આ આયર્લેન્ડ એટલે કયું આયર્લેન્ડ? Republic of Ireland. બાકી તમે આમ જોવા જાઓ તો યુનાઇટેડ કિંગડમની અંદર પણ એક આયર્લેન્ડ છે, જેને નોર્ધન આયર્લેન્ડ કહેવાય છે. જો ઘણા બધા લોકોને એવો પ્રશ્ન હોય છે કે ઇંગ્લેન્ડ, બ્રિટેન અને યુકે આમાં તફાવત શું? તો ઇંગ્લેન્ડ છે ને એક દેશ છે. બ્રિટેનની આપણે વાત કરીએ તો બ્રિટેન ત્રણ દેશોનો સમૂહ છે, જેમાં ઇંગ્લેન્ડ આવે, સ્કોટલેન્ડ આવે અને વેલ્સ આવે. અને જે યુનાઇટેડ કિંગડમની વાત કરીએ તો યુનાઇટેડ કિંગડમ છે એમાં આખે આખું બ્રિટેન આવી જાય અને બ્રિટનની સાથે નોર્ધન આયર્લેન્ડ આવે. તો સિમોન હેરિસ છે, તેઓ વડાપ્રધાન બન્યા છે, લિયો વરાડકરનું સ્થાન લેશે. ભૂતપૂર્વ આરોગ્ય અને ઉચ્ચ શિક્ષણ મંત્રી તેઓ રહી ચૂક્યા છે. સંસદમાં 88-69ના મત સાથે એમને નામાંકન મેળવ્યું છે. તેઓ સ્વતંત્ર ધારાશાસ્ત્રીઓ તેમજ તેમના ગઠબંધન ભાગીદારોની ફિયાનોફેલ અને ગ્રીન પાર્ટીનું સમર્થન મેળવ્યું છે, બરાબર છે? અહીંયા ફિયાના નથી, ફાઇન ગેલ. હા, ફાઇન ગેલ પાર્ટીમાં હેરિસનો ઉદય ઝડપી રહ્યો છે. 16 વર્ષની ઉંમરે તેમને યુવા શાખામાં જોડાઈને 22 વર્ષની ઉંમરે કાઉન્ટી કાઉન્સિલર બન્યા. 24 વર્ષે સંસદમાં અને તેમને બેબી ઓફ the del એનું ઉપનામ પણ મળ્યું છે, બરાબર છે? યાદ રાખજો. ઓકે, ચલો, તમારા માટે પ્રશ્ન, આયર્લેન્ડનું કેપિટલ કયું છે? કરન્સી યુરો છે. ઇલેક્ટ્રો એન્સફાલોગ્રામ એની શોધના 100 વર્ષ પૂરા થયા. વર્ષ 2024માં જર્મન મનોચિકિત્સક હેન્સ બર્જર દ્વારા ઇલેક્ટ્રો એન્સફાલોગ્રામની શોધની શતાબ્દીનું વર્ષ. ઇઈજી એ તબીબી પરીક્ષણ મગજની વિકૃતિની પ્રવૃત્તિને મગજની વિદ્યુત પ્રવૃત્તિને માપે છે. મગજને સમજવા માટે અને ન્યુરોલોજીકલ વિકૃતિઓનું નિદાન કરવા માટે એક નિર્ણાયક સાધન તરીકે ઉપયોગમાં લેવાય છે. વર્ષ 1924માં હેન્સ બર્જર દ્વારા ઇલેક્ટ્રો એન્સફાલોગ્રામની શોધ કરવામાં આવી હતી. આજે ન્યુરોલોજીકલ ડિસઓર્ડર ધરાવતા અથવા શંકાસ્પદ દર્દીઓમાં મગજની જે વિદ્યુતની પ્રવૃત્તિ છે એને માપવા માટે તબીબી પરીક્ષણ તરીકે ઇઈજીનો વ્યાપક રૂપે ઉપયોગ કરવામાં આવે છે. 1937 મેસેચ્યુસેટ જનરલ હોસ્પિટલમાં પ્રથમ ક્લિનિકલ ઇઈજી પ્રયોગશાળાની સ્થાપના કરવામાં આવી હતી. તમે આ નામ સાંભળ્યું હશે, ઇસીજી. શું થાય છે એનું ફૂલ ફોર્મ? જો તમને આવડે તો કમેન્ટમાં લખો.
હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, એક્સરેની શોધ કોણે કરી હતી? તો રોન્ટેજને કરી હતી. સેકન્ડ પ્રશ્ન, નીચેના પૈકી કયો બોમ્બ સૌથી વધુ વિઘાતક છે? Hydrogen bomb. પૃથ્વીની સૌથી નજીકનો ગ્રહ કયો છે? તો પૃથ્વીની સૌથી નજીક પૂછે તો શુક્ર, પરંતુ સૂર્યની નજીક પૂછે તો બુધ. સૂકો બરફ કોને કહે છે? તો કાર્બન ડાયોક્સાઇડનો ઘન સ્વરૂપને સૂકો બરફ કહેવાય. ભૌતિક શાસ્ત્રના પિતા તરીકે કોણ જાણીતું છે? આર્કિમિડીઝ જાણીતા છે. ત્યારબાદના જોઈશું આપણે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા સંસ્કૃતિ વારસાના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, ડૉક્ટર અબ્દુલ કલામનો જન્મ ક્યાં થયો હતો? તો રામેશ્વરમ. આદિવાસીઓના વિકાસ માટે કોણે દક્ષિણ ગુજરાતમાં વેડછી ખાતે આશ્રમ શાળા સ્થાપી હતી? તો જુગતરામ દવે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેમના કયા કાર્ય માટે વધુ જાણીતા છે? બંધારણના ઘડવૈયા. ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ અબ્દુલ કલામનું પુસ્તક કયું છે? એમની આત્મકથા છે the wings of fire, એટલે કે અગનપંખ. ભારતના પ્રથમ અવકાશયાત્રી કોણ હતા? તો રાકેશ શર્મા. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન છે કે રામનવમી કઈ નવરાત્રી દરમિયાન આવે છે? ચૈત્ર નવરાત્રી દરમિયાન. તાજેતરમાં સમાચારમાં રહેલ સિત્તવે બંદર પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનું છે, કયા દેશમાં આવેલું છે? તો મ્યાનમાર. ભારતનું સેકન્ડ નંબરનું વૈશ્વિક બંદર છે તે. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન હતો કે આપણા આયુષ મંત્રી છે એમનું નામ શું છે? તો સર્બાનંદ સોનોવાલ. સેકન્ડ પ્રશ્ન શું હતો? તો ભારતે સ્વદેશી રીતે બનાવેલો અને લોન્ચ કરેલો જે ઉપગ્રહ એનું નામ શું હતું? રોહિણી, 1980. ત્રીજો પ્રશ્ન, નેપાળે પોતાની પર્યટન કેપિટલ કોને ઘોષિત કરી છે? તો પોખરા. આપણું પેલું પોખરણ છે ને, જ્યાં અણુધડાકો થયો હતો પ્રથમ વખત ઇન્દિરા ગાંધીના સમયમાં રાજસ્થાનના, તો એ પોખરણ પરથી પોખરા યાદ રાખજો. ત્રીજો પ્રશ્ન શું હતો? તો પોખરા. તો ચોથો પ્રશ્ન કે ઓસ્ટ્રેલિયન ઓપન વુમન્સનું ટાઇટલ જીતનાર મહિલા કોણ? તો બેલારુસના આયરના સબાલેન્કા. પાંચમા નંબરનો પ્રશ્ન, ઝિમ્બાબ્વેનું કેપિટલ હરારે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, તો છઠ્ઠા નંબરનો પ્રશ્ન, ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ દ્વારા એર ડિફેન્સ સિસ્ટમ જે બનાવવામાં આવી એનું નામ આપ્યું છે આકાશ તીર. સાતમા નંબરનો પ્રશ્ન, આયર્લેન્ડ છે એનું કેપિટલ છે એનું નામ શું છે? ડબલિન. આઠમા નંબરનો પ્રશ્ન, ઇસીજી ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ, ઇસીજીનું ફૂલ ફોર્મ શું થાય? પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે, ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ.
બરાબર છે? આ યાદ રાખજો. અને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન કે તાજેતરમાં ઇસરોના સ્ટાર્ટ પ્રોગ્રામ માટે કોને નોડલ સેન્ટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યું છે? સેકન્ડ પ્રશ્ન, હુરુનના ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સ 2024માં ભારત વિશ્વમાં કેટલામાં સ્થાને છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું કે બધાને ભણવાની મજા આવી હશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો. તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. ક્યાં શેર કરશો? WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હોય એ બધામાં આની લિંક શેર કરજો. અને આપણી બે યુટ્યુબ ચેનલ છે, એક તો Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.